India nine News, Mirror of Truth.
ભૂતપૂર્વ શિક્ષકો અને વિદ્યાર્થીઓનો સ્નેહ મિલન સમારંભ યોજાયો. માંડવી તાલુકાના કોડાય ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં ભણતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, જે વર્ષ ઓગણીસો અઠ્યાસીથી ઓગણીસો પંચાણું સુધી ધોરણ એકથી સાત સાથે અભ્યાસ કરતા હતા, તેમના દ્વારા ગુરુજનોનો સન્માન અને આભાર વ્યક્ત કરતા એક સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવ્યો હતો. અંદાજે ત્રીસ વર્ષ બાદ બધા જ વિદ્યાર્થીઓ અને ખાસ શિક્ષકો સાથે મુલાકાત કરી હર્ષ અને ઉલ્લાસનો માહોલ સર્જાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભૂતપૂર્વ આચાર્ય શ્રી મહિપતભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. તેમને અનિલ સાહેબ, કાસમ સાહેબ, ઉષાબેન, કલ્પનાબેન, દીપ્તિબેન, તખુબેન, ભાવનાબેન, રક્ષાબેન, મનીષાબેન અને વિદ્યાર્થીઓમાં વિપુલ, કિશોર, રાહુલ, ઇમ્તિયાઝ, હરી, અઝીઝ, દાઉદ, અશોક, ખીમરાજ, ખીમજી, પુનશી, અરવિંદ, મુરજી, નારાયણ, રફીક, ચેતન, રમૂજ અને વિદ્યાર્થીઓમાં સોનલ, શિલ્પા, સકીના, સમીના, હેતલ, સંધ્યા, ઉમા, પિંકી, શોભિયા, હીરબાઈ, નૈના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા રાહુલ, વિપુલ, કિશોર, સોનલ, શિલ્પા અને શકીનાએ ખૂબ જ મહેનત કરી હતી અને કાર્યક્રમનું સંચાલન ઇમ્તિયાઝ લોઢિયાએ સંભાળ્યું હતું અને આ કાર્યક્રમના મુખ્ય દાતા નિલેશ દઢેડિયા અને કિશોર ઠક્કર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.